Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે ક્રૂસ ભક્ત સંત થેરેસાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા પર્વતને પણ સ્થળાંતર કરાવી શકે છે એવું સત્ય ઈસુ ઉચ્ચારે છે. અબદૂતગ્રસ્ત દીકરાને શિષ્યો સાજો કરી શકતા નથી. એના કારણમાં ઈસુ જણાવે છે કે શિષ્યોમાં શ્રદ્ધાનો અભાવ છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય સત્તર, કડી ચૌદથી વીસ.
તેઓ પાછા લોકોના ટોળા પાસે આવ્યા એટલે એક માણસે ઈસુ પાસે આવી ઘૂંટણીએ પડીને કહ્યું,
પ્રભુ, મારા દીકરા પર દયા કરો. તેને ફેફરાનો વ્યાધિ છે અને બહુ પીડાય છે. ઘણીવાર તે દેવતા પર પડે છે તો ઘણીવાર પાણીમાં પડી જાય છે. આપના શિષ્યો પાસે હું તેને લઈ આવ્યો, પણ તેઓ તેને સાજો ન કરી શક્યા.
ઈસુએ જવાબમાં કહ્યું.
ઓ શ્રદ્ધા વગરના અને આડા લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવી લઉં? લાવો તેને અહીં મારી પાસે.
પછી ઈસુએ અબદૂતને ધમકાવ્યો એટલે અબદૂત તે છોકરામાંથી ચાલ્યો ગયો અને છોકરો તે જ ઘડીએ સાજો થઈ ગયો. પછી શિષ્યોએ આવીને ઈસુને ખાનગીમાં પૂછ્યું.
અમે કેમ એને કાઢી ન શક્યા?
ઈસુએ કહ્યું.
કારણ તમારામાં શ્રદ્ધા ઓછી છે. હું તમને ખાતરીથી કહું છું કે તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ, અહીંથી પણે જા, તો એ જશે. કશું જ તમારે માટે અશક્ય નહીં રહે.
Sneh na Spandan, Spandan.
ઈસુના શિષ્યો જે અપદૂત ના કાઢી શક્યા એ જ અપદૂતને ઈસુ કાઢે છે. શિષ્યો ઈસુને ખાનગીમાં સવાલ કરે છે ત્યારે ઈસુ શિષ્યોની નિષ્ફળતાનું કારણ જણાવે છે. કારણ છે શિષ્યોમાં શ્રદ્ધા ઓછી છે. જો કે શરૂઆતમાં ઈસુ અપદૂતગ્રસ્ત પુત્રના પપ્પાને ઠપકારે છે કે તે શ્રદ્ધા વગરનો છે. શ્રદ્ધા વગરનો બાપ અને ઓછી શ્રદ્ધા ધરાવતા શિષ્યો, આ બંને અરસપરસને નકારાત્મક રીતે અસર કરે છે. પરિણામ એ આવે છે કે પુત્ર અપદૂતગ્રસ્ત જ રહે છે.
ઈસુ આ ચમત્કાર દ્વારા આપણને શ્રદ્ધાનું મહત્વ અથવા સામર્થ્ય સમજાવે છે. પહેલાં આપણે અપદૂતગ્રસ્તના પપ્પાને પક્ષે રહીએ, એટલે કે ઈસુ આપણે માટે કોઈક ચમત્કાર કરે. ઈસુ ચમત્કાર કરનાર અને આપણે ચમત્કારના લાભાર્થી. આપણો સહકાર છે શ્રદ્ધાનો. ઈસુના સામર્થ્યમાં શ્રદ્ધા. ઈસુ મારું દર્દ મટાડી દેવા સમર્થ છે એ સત્યનો સ્વીકાર. ઈસુ સાજાપણું આપે જ છે. પહેલા પ્રકારનું સાજાપણું એટલે તત્કાળ ઈસુ આજ્ઞા કરે અને આપણું દર્દ ગાયબ થઈ જાય. આજે પણ આવા ચમત્કારો થાય છે. બીજા પ્રકારનું સાજાપણું એટલે સાજા થવાની પ્રક્રિયા શરૂ થાય છે. આ પ્રક્રિયા એકાદ દિવસમાં કે અઠવાડિયામાં કે મહિનામાં પૂરી થશે. સંપૂર્ણપણે સાજાપણું પ્રાપ્ત થવામાં સમય લાગશે. ત્રીજા પ્રકારનું સાજાપણું એટલે દર્દ નહીં મટે, પણ એ દર્દ હવે સમસ્યારૂપ નહીં રહે. જે કોઈ દવાઓ લેવાની છે તે લેવાતી રહેશે, પણ એ બીમારી હવે ભારરૂપ નહીં રહે. સાજાપણાની પ્રાર્થનામાં ખૂબ શ્રદ્ધાપૂર્વક ભાગ લેવાથી ચમત્કારનો અનુભવ થશે. શ્રદ્ધાની માત્રા કેટલી? રાઈના દાણા જેટલી. ચપટીક મીઠું ખીચડીમાં સ્વાદ ઉમેરે છે અને ખાવા લાયક બનાવે છે. તે જ પ્રમાણે જરીક શ્રદ્ધા મોટો ચમત્કાર સર્જે છે. શ્રદ્ધાની સાથે ધીરજની પણ જરૂર છે. કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે. જો સાજાપણાની પ્રક્રિયા શરૂ થાય છે તો પછી પ્રભુને સમય આપીએ. હવે શિષ્યોના ભાગમાં જઈએ. શિષ્યો તો સાધનો છે, સાજાપણું આપનાર તો ઈસુ છે. ઈસુ આપણો પણ સાધન તરીકે ઉપયોગ કરી શકે છે. આપણે તો શ્રદ્ધા રાખવાની છે કે ઈસુ મારો સાધન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આપણા મનમાં શંકા રાખવાની નથી, તો અભિમાન પણ રાખવાનું નથી. પ્રભુની શક્તિ ચમત્કાર સર્જે છે એટલે મારે એ ચમત્કાર માટે પૈસા લેવાના નથી. મને વગર પૈસે મળ્યું છે માટે વગર પૈસે આપવાનું છે. પ્રભુએ આપણને દરેકને શ્રદ્ધાની ભેટ આપી છે. શ્રદ્ધા આપણી છઠ્ઠી ઇન્દ્રિય સમાન છે. આપણી પંચેન્દ્રિય તો જે બાબત ભૌતિક છે તે બાબતોનો જ અનુભવ કરી શકે છે. શ્રદ્ધા જે પ્રભુના અંતરમાં છે અથવા અન્યના અંતરમાં જે છે તેનું દર્શન કરાવે છે. જેને સાજાપણાની જરૂર તેના અંતરમાં શ્રદ્ધા છે કે ઈસુનું સાધન એવી આ વ્યક્તિ મને મટાડી શકશે. ઈસુના અંતરમાં તો આ બીમારને મટાડવાની ઈચ્છા છે જ. આપણા દ્વારા ચમત્કાર થશે જ.
હે ભગવાન, મને ઉગારો. હે ભગવાન, મને ઉગારો. ગળાબોડ હું ડૂબતો, જલનો વધતો જાય ધસારો. હે ભગવાન, મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય. થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ, તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ.
પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી તે સહુ જનને ઘેરે નહીં હતાશા. હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુણો ને. હે ભગવાન મને ઉગારો.